વડોદરામાં શહીદ દિવસ નિમિત્તે ઓળખાતા ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે નિસહાય બ્લાઇન્ડ ચેરીટેબલ સેવા ટ્રસ્ટ દ્વારા પુષ્પાંજલિ તથા ભજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ગૃહ ખાતે મહાત્મા ગાંધીજી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગાંધી નિર્વાણ દિવસ ભારતની આઝાદી માટે પોતાનું જીવન બલિદાન આપનાર સ્વતંત્રતા સેનાનીઓની યાદમાં ઉજવાય છે. મહાત્મા ગાંધીજીનું 30 જાન્યુઆરી 1948ના રોજ દિલ્હીમાં નિધન થયું હતું, પરંતુ તેમના વિચારો આજે પણ પ્રેરણા સ્ત્રોત છે. આ અવસરે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પણ ગાંધી બાપુજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સલીમ વોરા, મિતવા રાવલ સહિતના આગેવાનો, બ્લાઇન્ડ દિવ્યાંગ ભાઈ બહેનો તથા નિસહાય બ્લાઇન્ડ ચેરીટેબલ સેવા ટ્રસ્ટના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શ્રદ્ધાભાવ અને ભક્તિમય માહોલમાં યોજાયો હતો.
નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજે પ્રજ્ઞાચક્ષુઓ, દિવ્યાંગો એ આજે ગાંધીજીની નિર્વાણ નિમિત્તે શ્રદ્ધાંજલિ એક ગાંધીનગર ગૃહ ખાતે કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ગાંધીજી દ્વારા જે સત્ય, અહિંસા અને સહિષ્ણુતાનો જે સિદ્ધાંત આપેલો છે એ હંમેશા રહેશે. એક આઝાદી તરીકે જ આપણે જો ગાંધીજીને ઓળખતા હોય તે ખોટું છે, પણ એક ગાંધીજીના વિચારધારા નેલ્સન મંડેલા અને માર્ટિન લ્યુથર કિંગ જુનિયર એ લોકોએ પણ આ વિચારધારાને એડોપ્ટ કરેલી છે. તો હવે સૌથી સારું એવું છે કે ભારતની અંદર દરેક માણસ નફરતની રાજનીતિ છોડી અને પ્રેમની રાજનીતિ કરે એવી અમે સંસ્થા વતી સૌને અપીલ કરીએ છીએ. પ્રકાશ.